પાણી લઈ લે તે જતા ઉભી હું લઈ લઉં.
કિરણ, એ કિરણ,
હાલે તો પાણી છાંટતો.
કિરણ, હું તો બી ગઈ.
હું કે મમ્મી યાર હાલ ભાવેશભાઈને કહું PRANK કર્યો.
લે ભૂતના પેટના.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બપોરના વાગી ગયા અટાણે ત્રણ ને આજે ત્રણ વાગે વિડીયો કન્ટિન્યુ કર્યો. કાયમ તો આપણે સવારથી વિડીયો કન્ટિન્યુ કરીએ, કાયમ કંઈ ખાતા પીતા હોય, રાંધતા હોય, કામ કરતા હોય એ બધું બતાવીએ. પણ આ છે ને કંઈક અલગથી વિડીયો બનાવવાનો છે, એટલે મેં કીધું હવે બપોરકના ચાલુ કરી. તે આજે આપણે છે ને મમ્મી હારે થોડીક મસ્તી કરવાની છે, મમ્મી હારે PRANK કરવાનું છે. એટલે કેટલા દિવસથી વિચારતો હતો, મેં કીધું PRANK કરવો મમ્મી હારે, પણ કરણને કહું આઈડિયો કંઈક આપો હું કહું. તો પહેલાં તો મેં ને કરણવે ને આઈડિયો માર્યો કે કરણ ફોન ઉપર વાત કરીએ એવી રીતના અમારે બેયને PRANK કરવો હતો મમ્મી હારે. પણ કરણ કહે કે ઈ રેવા દે, મને કહે કે ઈ હું આવું ને તો અહીંયા કે આપણે બધું PRANK કરીશું ઈ કે અટાણે ઈ કે તમે તમારી રીતે ઈ કે કંઈક કરો. તો ઘણા આઈડિયા તો આવે છે મગજમાં, પણ હવે પાછી છે ને ભાવેશભાઈની જરૂર પડશે, કેમ કે વિચાર તો કેટલા દી થયા હતો કે મમ્મી હારે કંઈક PRANK કરું, પણ ભાવેશભાઈ હમણાં માધુપરના મેળામાં ગયા હતા, એટલે હમણાં હતા નહીં અઠવાડિયાથી ઘેરે, ને હવે બે દી થયાના આવી ગયા. એટલે હવે સાંજે ઈ આવશે ને નોકરીએથી સાડા પાંચ છ વાગે, તો અહીંયા એની જરૂર પડશે. એટલે આપણે ને ભાવેશભાઈને મમ્મી યાર PRANK કર્યું. મમ્મીને કંઈ ખબર નથી ને મમ્મીને આજે એમ થતું હોય છે કે કેમ આ વિડીયો નથી ઉતારતા, પણ એવી રીતના હવે બધું આમ ગોઠવવું ને પડશે, મમ્મીને જાણ નથી થવા દેવાની આપણે કે આપણે એની હારે PRANK કરીએ. તો એ ભાવેશભાઈ આવશે ને એટલે હું એને સમજાવી દઈશ કે કઈ આઈડિયા ઉપર આપણે PRANK કરવાનું છે, ને પછી ભાવેશભાઈને સમજાવી દઈશ. એટલે અમે ને ભાવેશભાઈને મળીને મમ્મીને થોડીક વાર મસ્તી કરશું. એવું આજ છે ને વિડીયો બનાવવાનો છે આપણે. ને સીવું જો એક વાગે હુવરાવી દીધી અને નવરાવી તો સવારે દીધી હતી, આજે સવાર ભીંજાણી હતી ને નવરાવી તો સવારે દીધી, પણ એને હુવરાવી એક વાગે. તે અટાણે ત્રણ વાગ્યા હતી. હવે જો આકડી ઘડીક વારમાં ઉઠવું ઉઠવું છે. આકડી કરણનો ફોન હતો તે મને કે ઉઠી, મેં કીધું ઉઠી તો નથી, બસ હવે ઉઠવું ઉઠવું છે હું કહું. તો હવે આપણે ભાવેશભાઈની વારે વાર છે, ભાવેશભાઈ આવે ને પછી હવે આપણે જોઈએ કે હવે શું થાય. મને તો કંઈક કેવા ખેલા કરવા હોય ને તો એ પહેલાંથી નોહણ આવી જાય, પણ હવે એ આપણે અહવાનું કાબુમાં રાખીને કંઈક કરશું. ને ભાવેશભાઈને કહી કે હસતા નહીં, એટલે મમ્મીને જરાય જાણ ન થાય તો ઘડીક વાર મમ્મીને મસ્તી કરશું. હવે હવે જોઈએ, હાલો આગળ આગળ. છ વાગવા આવ્યા ને ભાવેશભાઈ આવી ગયા ને ભાવેશભાઈને થોડું ઘણું મેં કહી દીધું કે આવી રીતના આપણે છે ને વિડીયો બનાવવાનો છે. ને મમ્મી છે ને ચા પાણી પીને ગદપ વાટવા ગયા, એને ખબર જ નથી, કેમ કે મેં હવાનો વિડીયો જ એને દેખતા હાથમાં નથી લીધો, ચાલુ જ નથી કર્યો. આમ તો બપોર મેં એકલી ચાલુ કર્યો ને, એટલે મમ્મીને એમ જ છે કે આજ વિડીયો આ નથી ઉતારતા. એટલે ભાવેશભાઈ આગળ મમ્મી આવે ને તો એમાં નિરણ કરતા છે ને તો આપણે પેલા છે ને સ્ટેન્ડમાં ગોઠવી દઈએ,
ક્યાંક મમ્મીને એક્સપર્ટમાં નો લઈ જાય પડે.
જોઈએ હવે કેવા ખેલા થાય. પણ પેલા જ સ્ટેન્ડમાં કુંડા ઉપર ગોઠવી દઈએ ને, જો અહીં છે ને આપણે ખાટલે બેહાડી મમ્મીને આપણે શું કેવું ખબર છે કે મમ્મી હાલો આજ તાઈ નાસ્તો કરતા કરતા શોર્ટ વિડીયો ઉતાર લઈએ, પેલા જ વાતું ચાલુ કરી દેવી.
હમ
પછી હું છે ને મમરાને લઈ નાસ્તો ને આવી ને પછી અહીં મમ્મી પાસે આવી ને એટલે એના હાથમાં વ્હાઈટ કોન દઈ ને તો અહીંયા તાત્કાલિક જ હું પડી જાય, બરાબર? એટલે મને ચક્કર આવ્યા, એવો PRANK આપણે કરવાનો છે. એટલે કંઈક કંઈક આમ એવું કરીએ તો મજા આવે ને થોડુંક અલગથી જોવાની. એને છે ને મેં ને કરણે કરણે ગર્લફ્રેન્ડ PRANK કર્યો તો એને હવા વરસ જેવું થઈ ગયું. આપણે બહુ આગળ વેલો મૂકેલો છે, બહુ મસ્તીનો વિડીયો એ તો બનાવ્યો, પણ આ મમ્મીને ખબર નથી પડવા દેવી. એટલે છે ને હમણાં મમ્મી આવે ને તો જોઈએ હવે કેવા ખેલા થાય, બરાબર ને?
PRANK થઈ તા જા, મને ખબર નહીં પડે લગભગ.
નહીં ખબર પડે, કેમ કે ખબર હોય તો મજા ન આવે ને, પછી એને ખબર જ નથી પડવા દેવી.
હમ તમ
ને આપણે માઇક જરીક હતાડીને રાખવાનું, નકર મમ્મી કહે કે માઇક હું ભરાવીને રાખાય છે. હાલો જોઈએ મમ્મીની વાટે વાટ છે હવે.
અરે ન્યા હું કામ?
ક્યાં માં તો ખોળ વાટવા જાય.
એ ચંપલ કાઢ નાખ શિવો. મમ્મી તો અહીંયા બેસી જાવ ને શોર્ટ વિડીયો ઉતાર લઈએ નાસ્તો કરતા કરતા, પછી જાવ ને કંધાર જેવું થઈ જાય. અહીં નહીં ઉતાર લઈ બાયણે બેસી જાય મમરાને લેતી. હાલો આપણે ખાતા ખાતા નાસ્તો કરતા કરતા શોર્ટ વિડીયો ઉતાર લઈએ. ચોકલેટ ચોકલેટ લઈ આવ્યા ને તમે?
હા,
હા ત્યાં મમરાને ખાઈ લઈ પછી દેજો. હાલો હા ઉભા રહ્યો જો. એ એ તાર રિંગમાં શું થયું જો તો?
તને જ ખાવી. ઓલી કેક લઈ આવ્યો તો કાલે, પછી ચોકલેટ લઈ આવ્યો તો લાવા કાઢ નાખ. આમાં હું બનાવતી હતી? હમ
કેક? હા, કેક તો બહુ ભાવે છે.
કાલ હું નતો લઈ આવ્યો, લઈ આવ્યો તો.
હા,
હા, હે એ
એ સવારે ખાઈ લીધું.
હા, સવારે ખાધી પાછી.
હા, એક હતું તે સવારે ખાઈ લીધું.
ઓ ભાઈ, કેવી હતી? હમ હમ.
શું થયું?
ઉતારે કે જોયું?
પાણી લઈ લે તે જતા ઉભી હું લઈ લઉં.
કિરણ, એ કિરણ,
હાલે તો પાણી છાંટ તો.
કિરણ, નાખ તો પાણી નાખ. શું થયું? અલે ભરી આઈ ગ્લાસ. કાં થયું? ચક્કર આવ્યો? હે, લે,
હમ.
અલે પી, પીવાનું લઈ લે, પી લે પાણી.
ઓય.
કેમેરો ચાલુ,
હું તો
કેમેરો ચાલુ.
દાંત આવતા હતા પેલા પેલા.
મને હણ તો આવતી હતી.
હું તો બી ગઈ.
હું કે મમ્મી યાર હાલ ભાવેશભાઈ ને કહું PRANK કર્યો.
લે ભૂતના પેટના.
શિવ
સેવું મૂંઝાણી ત્યાં જરીક વાર જો હજી હજી મૂંઝાણી છે.
શિવને શિવને એમ કે હું થયું?
હું તો હાચી ગઈ.
શિવ શિવ દાદી જો મને ભીંજવી નાખી.
હજી એનું મોઢું પકડાવે છે જો.
મારે કે માર.
શિવ શિવનું મોઢું જોઈએ.
હજી એને ખબર ના.
આમ જો બતાવ શિવ, આમ બતાવ બતાવીને મોબાઈલ સામું જો તો તારું મોઢું બતાવ તો.
મોબાઈલ સાંભળ્યો જો તો.
મમ્મી શિવ બે ઇમોશનલ થઈ ગયો.
હા હા, હું તો હાચી.
મને કામ ચક્કર આવે, એટલી ખાધલ પીધલ છે ને મને કામ આવે ચક્કર.
મમ્મી મમ્મી આડી હતી, મમ્મી નો કશો છે ને કોઈ ને આડી હતી હું.
મમ્મી હતા આડા. શિવ
મમ્મી કે ઉતારે હું છે. મમ્મી કે ઉતારે હું.
પેલા
મેં કીધું ના ના પાણી લઈ લે તું.
શિવ આ આવતી રે, આવતી રે,
હજી એને તો ખબર હશે.
મારે કે માર.
મારી પાસે આવતી. કેમ થયું તું શિવ કેતા? કેમ થયું તું? હા કેમ થયું તું?
હા,
ના કેમ થયું તું ઈ કે પેલા.
હા, બીવરાઈ દીધી અમને પેલા.
હા
હા,
આવતી નથી જીવ મારી.
પૂછાય તો.
હા.
હા,
અહીંયા પેટમાં ઈ લોકી ગયો ને રૂંગા હાય છે ને. મમ્મી ઉતરી ગયા કાટ.
મને હું તો હાથ.
મમ્મી મમ્મી
એટલે તો કહું મમ્મી ને એક એક આવી જાય છે.
મમ્મી મમ્મી હવારનો વિડીયો ચાલુ નતો કર્યો એટલે તમને એમ હતું ને કે આજ ઉતારતા. ભાવેશભાઈ ફોન આમળો લઈ લ્યો તો.
હા, મેં કીધું આ મમરા દઈ ને મેં કીધું તે પટનરી પડી ગઈ એટલે મને એમ કે હાસી સકર આવી ગયા.
તો ઉણા રહેતા હોય ને આવે માર જવાન કામ ચક્કર એ આવતી હતી. મમ્મી કેવી મજા આવી.
અરે મજા તો કામ.
મને તો હજી હજી ઓહણ નથી મળતી.
મને બીવરાવી દીધી હાવ, મને તો ફાર પડી ગઈ.
હજી ઓલો કોઈ દી PRANK નતો કર્યો, તમને બનાવ્યા નતા ને વિડીયોમાં, આજ પહેલી વાર બનાવ્યા મમ્મીને.
હા
શિવ મને હજી કે મમ્મી પાણી હારા હાર છે, પાણી ગ્લાસો હારી હારી ને મને એમ કે તું પાછી હુઈ જા, પછી મારી માથે પાણી નાખે ને મને પાછું પીવરાવે છે.
હા,
જોઈ આ ચા ભરતી આવ, ચા કરું ચા. ભાવેશભાઈ ને પેલા પેલા આહણ આવ
હું તો હાસુ માની ગઈ હાવ.
એટલું છે ને મેં કીધું આ કઈ પડે મને પૂછ્યા.
કઈ
હું તો હાસુ જ માની ગઈ હતી, મને કઈ એવું સરળ હતું. હું
કઈ પડે ના. હું કહું થોડોક આજ અલગથી વિડીયો બનાવીએ ને, હું કહું તો બધાને મજા આવે ને. મેં એને કરણે ખબર ગર્લફ્રેન્ડ PRANK કર્યો તો ઉપર ખબર છે વેલા દોઢક વરસ હવાર વરસ દોઢ વરસ થઈ ગયું મમ્મીની ઓહાણ હોય એમાં બહુ મજા આવી હતી. કરણ બગાડ્યા જ રાખ્યા બગાડ્યા જ રાખ્યા ફોન ઉપર કે છોકરી યાર વાત કરું. મારે તો મમ્મી હમ મારે તો મમ્મી પેલા શું પ્લાન હતો કે હું ને કરણ બે તમારે આ PRANK કરીએ, પણ આ ભાવેશભાઈ માધવપુર મેળામાં ગયા હતા, મારે ફોનની જરૂર હતી ને ભાવેશભાઈ વિડીયો શૂટિંગ કરે એની જરૂર હતી.
એ હા હા
પછી આરહ કર્યું કરણ કઈ કે ઈ રેવા દે ને મને કે તમે તમારી રીતે કરો ઈ કે ફોનમાં નથી કરવું ઈ કે. પછી મેં આવું વિચાર્યું, મેં કીધું આજે એટલે જ મેં આજ સવારનો વિડીયો ચાલુ નતો કર્યો. મમ્મીને આજે એમ જ થવું જોઈએ કે આજ વિડીયો ઉતારતા જ નતો, એમાં જ હતો ને
હા,
શું કરવું.
હું તો હાવ હાથું જ માની ગઈ હતી. મને તો પેટમાં હાવ છાતીમાં ધક ધક થવા માંડ્યું.
ભાવેશભાઈ મોરથી કીધું હતું મને કહેવાય કે મમ્મીને એક શોટમાં લઈને જવું પડે. હું દેખો તારે મારી માથે પાણી નાખવું, હાલે ત્યાં ચા ગ્લાસ ભરતે ચા એટલે ફરી આવી ફરી આવી તો હું શું કરું હું શું કરું હવે? એમ નીચે ગદી જાઉં ગદી જાઉં હાલ ગદી જાઉં. હા કેમ પડી જાઉં?
હવે હા ઉઠી ગઈ ઉઠી ગઈ, સીવી પાણી પીવું. હવે શું કરું?
માથે કર, માથે કર દે, છાંટી દે.
મારી માથે ગ્લાસ રેડ દે.
હાથે હાથેથી કરી દે.
દાદી દાદીએ તો રેડ દીધું, બે વાર રેડ દીધું. લાય પી લો મારો દીકરો. એમ કે કે નળવેથી ભર્યું. એ બસ બસ બસ, લાવો પી લો પી લો પી લો. હમ રેડી રેડી. હવે હવે ઊભા થાય, ઊભા ઊભા થાવ ને મમરા ખાવા લો હવે. નો નો નો, હવે ના, હવે નથી કરવો.
મને એમ કે ગરમી છે ને હાથે છોકરા આવી ગયા.
દી આથમવા આવ્યો ને આપણે આવતીકાલે પિયર તો જવાનું છે, પણ હવે સવારે તો નહીં નીકળવાનું મેળ આવે, કેમ કે હજી કપડાને કઈ નાખ્યું નથી. બપોર પછી નીકળવાનું મેળ આવશે. હવે અટાણે સીવું નાખવા દઈ તો ઠીક છે, તો ભર લઈ, નકર પછી પાછા ઉપર લેવા જવાના હોય, નવા કપડાં કબાટમાં હોય નથી. તે હવે જોઈએ, નકર પછી સવારે સીવું ને ભૂમિને ઘરે મૂકી આવી ને પછી સવારે બધું કામ કરીને પછી કપડાને ભર લઈ ને બપોર પછી પપ્પાને કહેવું ત્યાંથી બસમાં ચડાવ દે ને માંથી વિરમભાઈ હમ આવશે. તો કાલે હવે બપોર પછી જ નીકળવાનો મેળ આવશે, સવાર નહીં મેળ આવે. તો હવે આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઈક તો કરતા જ જાજો. બહુ મહેનતથી ઉતાર્યો આપણે મમ્મીને PRANK કરવાનો વિડીયો, તો તમારી એક જોરદાર લાઈક દેતા જાજો. બાકી હવે ફરીથી મળીએ નવા વિડીયોમાં ને તમે કંઈક આઈડિયા આપતા રહેજો કે આવી રીતના કે આવી રીતના તમે કિરણબેન વિડીયો ઉતારો તો એવી રીતના ઉતારશું, ને કઈ વાત ઉપર PRANK કરવો એ પણ જરૂરથી કોમેન્ટ કરજો. તો ક્યારેક ક્યારેક આપણે એવા વિડીયો બનાવતા રહેવું.